રાજકોટ Jasdanમાં લાલજી મકવાણા નામના યુવકની હત્યાનો મામલો. પોલીસે 3 આરોપીઓને પકડતા પરિવારના સભ્યોએ મૃતદેહ સ્વીકાર્યો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ મૃતકની અંતિમ યાત્રા કરવામાં આવી. તો વ્યાજના પૈસાની લેતી દેતીમાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. વીરનગર કનેસરા રોડ નજીકની જાળીમાંથી મૃતદેહ મળ્યો. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
આ અમારે ખૂન કરવા વાળા હાજર નતા થતા, એટલે અમે અત્યારે લગ્ન આ બધા બેઠા.
હવે શું કરશો?
અમારે એનો નિયાઝ હતો, એટલે હવે કે હાથ આવી ગયા છે તો અમે એની કાર્યવાહી ચાલુ કરવી.
આજે તમારા છોકરાનો મૃતદેહ છે એ તમે અને તમારું આંદોલન?
અમે હવે સંભાળી લઈએ. અમારા બધા એમ કે સભ્ય હાર્યા છે, એટલે બધા અમે અત્યારે હારે જઈને એનું કાર્યવાહી કરી આવી.
કાંઈ નહીં, અમારે તો સામાવાળા વ્યક્તિને અહીંયા અમારે લાવવાનો હતો, બરોબર. હવે એ આવી ગયા છે, એમે છૂટા થઈ ગઈ.
અને આજે તમારી આંદોલન છે એ અત્યારે?
પૂરું.
કાળાસર મુકામે જે દુઃખદ બનાવ બન્યો, જે મર્ડર કરવામાં આવ્યું, એના અનુસંધાને JASDAN વિસ્તારના આગેવાનો એકત્રિત થઈ અને મુખ્ય માંગણી અમારી એ હતી કે જેમને મર્ડર કર્યું છે એમને તાત્કાલિક સહી પકડવામાં આવે, પછી જ સહી લાશ સ્વીકારવામાં આવશે. વહીવટી તંત્ર તરફથી, પોલીસ તંત્ર તરફથી અત્યારે બંને આરોપી, આમ તો ત્રણ આરોપી છે, ત્રણે ત્રણ આરોપીને રાઉન્ડ અપ કરી લીધા છે. એટલે એનો અમારો કાર્યક્રમ છે.